નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અન્વયે થઈ રહેલી કામગીરી ઉપર પાલિકાનું ધ્યાન સંપૂર્ણપણે કેન્દ્રિત છે. ત્યારે સો દિવસની સમયમર્યાદા બાદ પંચાણું ટકા કામગીરી પૂર્ણ થઈ હોવાનું મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેન દ્વારા રૂબરૂ મુલાકાત બાદ જણાવવામાં આવ્યું હતું. તારીખ પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા મિશન ટુ મિલિયન ટ્રીઝના આશાસ્પદ પ્રોજેક્ટ સાથે આગળ વધી રહી છે, જે અનુસંધાને આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે વિવિધ સ્વૈચ્છિક સંગઠનોની મહત્વની બેઠક મળી હતી, જેમાં પાલિકાની વેબસાઇટ ઉપર એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત નોંધણી કરાવવાની રહેશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ મહત્વના પ્રોજેક્ટ અંગેની જાણકારી આપતા જણાવ્યું હતું કે આ મિશન થકી વડોદરા શહેરમાં ગ્રીન કવરમાં પણ નોંધપાત્ર વધારો થશે. એટલું જ નહીં, પરંતુ નગરજનોને શુદ્ધ હવા મળી રહે તે દિશામાં આ Mission Two Million Trees project game changer બની રહેશે.
પાંચમી જૂને પર્યાવરણ દિવસ તરીકે આખું ભારત વર્ષ મનાવી રહ્યું છે, ત્યારે વડોદરામાં લગભગ સત્તર ટકા જેટલી જમીન ઉપર ગ્રીન કવર જોવા મળે છે. આ ગ્રીન કવર સત્તર ટકામાંથી ત્રીસ ટકા કેવી રીતે થાય અને પર નાગરિક વૃક્ષોની સંખ્યા કેવી રીતે વધે, એ આશયથી આવનારા બે વર્ષમાં વીસ લાખ વૃક્ષો એટલે કે ટુ મિલિયન ટ્રી વાવવાનો લક્ષ્યાંક સાથે વડોદરા કોર્પોરેશન આજે વડોદરા શહેરમાં જે વૃક્ષ પ્રેમી એનજીઓ છે, જે લોકો પ્લાન્ટેશનના કામમાં ખૂબ દિલથી જોડાયેલા છે, વડોદરા સંસ્કારી નગરી, સાંસ્કૃતિક નગરીના તમામ એનજીઓની જે સામૂહિક તાકાત છે એ સાચા અર્થમાં ખીલીને બહાર નીકળે અને વૃક્ષારોપણ એક જન આંદોલન બને. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ એક પેડ મા કે નામની જે મુહિમ ચલાવી છે એ એક જન આંદોલન બને. દરેક નાગરિક પોતે વિચારે કે મારા ઘરની બહાર વૃક્ષ હોય, મારી સોસાયટીમાં વૃક્ષ હોય, મારા કોમન પ્લોટમાં વૃક્ષ હોય, મારી ફેક્ટરીમાં વૃક્ષ હોય, મારી કન્સ્ટ્રક્શન સાઇટ હોય એમાં પણ વૃક્ષ હોય, ઇન્ડસ્ટ્રીયલ એરિયાના આજુબાજુ વૃક્ષો હોય, બ્રિજો, ઓવરબ્રિજો પર, ખાસ કરીને અટલ બ્રિજ પર હમણાં પ્લાન્ટેશન કર્યું છે, ડિવાઈડરો પર વૃક્ષો ઉગે. મૂળ વૃક્ષારોપણનો આશય એક તો કાર્બન ડાયોક્સાઇડનું સિક્વેસ્ટ્રેશન થાય, વડોદરા બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો સિટી બને એ દિશામાં જેટલો કાર્બન ડાયોક્સાઇડ આપણે ઉત્સર્જિત કરીએ છીએ એટલો જ ટ્રી એબ્સોર્બ કરે, એક આશય છે. બીજું, ઓક્સિજન સપ્લાય પણ સારો કરે, જેથી કરીને વાતાવરણમાં પણ શુદ્ધિ રહે. એવી જ રીતે જમીન સ્ટેબિલાઇઝ થાય, જમીન ફળદ્રુપ બને અને વોટર સાયકલ મેન્ટેન થાય. સાથે સાથે જે પક્ષીઓ છે એમને રહેવાનું આશ્રયસ્થાન મળે, જે જીવજંતુઓ છે એમને રહેવાનું આશ્રયસ્થાન મળે.
બાયોડાયવર્સિટી જળવાય, જે ભારતના પોતાના વૃક્ષો છે એ વાવવામાં આવે, ફ્લાવરિંગ પ્લાન્ટ વાવવામાં આવે, એવેન્યુ પ્લાન્ટેશન થાય, ફ્લાવરિંગ પ્લાન્ટેશન થાય, જેથી કરીને એસ્થેટિકલી વડોદરા શહેર સારું લાગે, લોકોની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય. આ બધા જ ફેક્ટરોનું ધ્યાન રાખી અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક મોટા પાયે વૃક્ષારોપણનું જન આંદોલન ઊભું કરવાનો આજે અમે પ્રયત્ન કર્યો છે. તમામ એનજીઓ ખૂબ ઉત્સાહથી એમને પડતી મુશ્કેલીઓ અને જે કોઈ નાગરિકો વૃક્ષો સાથે અડપલા કરતા હોય અથવા વૃક્ષો તોડી નાખતા હોય એમની સામે પણ દંડનીય કાર્યવાહી થાય એવી પણ એક લાગણી ઉઠી. ઘણી બધી જગ્યાએ જે ટ્રી ગાર્ડ છે એ ઝાડના થડને સ્ટ્રેંગ્યુલેટ કરવા માંડે છે તો એને પણ કાપવાની વ્યવસ્થા કરવામાં આવે. જે જગ્યાએ પ્યોર બ્લોક અને આરસીસી થયા છે અને એમના જે થડ છે એને સ્ટ્રેંગ્યુલેટ થતા હોય એ જગ્યાએ પણ બે બાય બે ફૂટના ક્યારા બનાવવામાં આવે, જેથી કરીને પાણીનું પર્ક્યુલેશન પણ થાય અને વૃક્ષનો વિકાસ પણ સારો થઈ શકે. વૃક્ષને એક સજીવ વસ્તુ છે, પોતાના બચ્ચાની જેમ ઉછેરવામાં આવે, જેથી કરીને જે અર્બનાઇઝેશન, શહેરીકરણના વડોદરા શહેરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે એર ક્વોલિટીમાં સુધારો થાય અને લોકોને ઇઝ ઓફ લિવિંગમાં વધારો થાય, લોકોની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય, એ આશયથી આજની મિટિંગ કરવામાં આવી હતી. સાથે સાથે માનનીય મેયરશ્રી દ્વારા એક એપનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં વ્યક્તિ પોતાનું એડ્રેસ લખી અને કેટલા ઝાડ જોઈએ છે એ પણ લખી શકશે. આવનારા સમયમાં આ વૃક્ષોને પાણી આપવા માટે સ્પેશિયલ ટેન્કરો કોર્પોરેશન ખરીદે અને જે આપણા એસટીપી છે અને એનું જે ટ્રીટેડ વોટર છે એનો પણ મોટી સંખ્યામાં ઉપયોગ થાય. આથી કોઈ વૃક્ષ પાણી વગર એનો સર્વાઈવલ રોકાય નહીં એ દિશામાં પણ ચર્ચાઓ કરવામાં આવી છે. આવનારા સમયમાં ટ્રી સેન્સસ કરીને વડોદરા શહેરમાં કેટલા ટ્રી છે, પર કેપિટા કેટલા ટ્રી છે, આ બધી ગણતરી કરવાની પણ જરૂર છે, એના પણ સૂચનો આપ્યા છે. જે ફેક્ટરીઓ સીએસઆર એક્ટિવિટી કરવા માગતી હોય, જે બેન્કો સીએસઆર એક્ટિવિટી કરવા માગતી હોય, કોર્પોરેશનનું ગાર્ડન ડિપાર્ટમેન્ટ તથા જે એનજીઓ છે એમનો પોતાનો મેન પાવર, મને લાગે છે કે સહિયારા પ્રયાસથી આપણે વડોદરાને સુંદર, હરિયાળું અને રળિયામણું અને સંસ્કારી નગરીને શોભે એવું બનાવી શકીશું. વડોદરા જે વડનગરી તરીકે ઓળખાતી હતી તો ત્રણ ચાર ઝોનમાં વડવન પણ બને. અલગ અલગ કન્સેપ્ટના આધારે મિયાવાકી ફોરેસ્ટ છે, અર્બન ફોરેસ્ટ છે, લોકોના રમતગમતના સાધનો હોય. ખાસ કરીને સાઇબેરિયાથી જે વઢવાણા તળાવ છે એના રૂઢમાં આવતું શહેર છે, ઘણી બધી વોટર બોડી છે, એનું પણ સરસ માવજત થાય અને સારા ફ્રૂટ બેરિંગ પ્લાન્ટ બાયોડાયવર્સિટી સાથે જો વાવવામાં આવે તો પક્ષીઓને પણ માળો બાંધવાની જગ્યા મળી રહે, એમને પણ શેલ્ટર મળી રહે, એ દિશામાં આજે ચર્ચાઓ કરવામાં આવી છે. ખૂબ ફ્રૂટફુલ મિટિંગ રહી છે. પાંચમી જૂને એક મેગા ડ્રાઈવ તરીકે આ વૃક્ષારોપણના કાર્યક્રમને લેવામાં આવશે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.